નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, Gujarat રાજ્યમાં બાંધકામ વિભાગની અંદર rera દ્વારા નવા નિયમો લાગુ કરવામાં આવેલ છે અને આ નિયમ તારીખ 1/12/2025ના રોજથી અમલમાં આવી ગયેલ છે. તો દર્શક મિત્રો, ચાલો આજે જાણીએ કે આ જે નવા નિયમો છે એની અંદર ગ્રાહકને શું ફાયદો થશે અને નવા નિયમોની અંદર કઈ કઈ બાબતોને આવરી લેવામાં આવશે. તો સૌથી પહેલાં દર્શક મિત્રો, કે જ્યારે કોઈ પણ બિલ્ડર કોઈ પ્રોજેક્ટ ઊભો કરે છે તો તેનું જે પ્રોજેક્ટનું એક પ્રદર્શન રૂપે એક બોર્ડ ઊભું કરવાનું આવે છે. તો દર્શક મિત્રો, દરેક પ્રકારનું જે બિલ્ડર દ્વારા બનાવવામાં આવતું જે પ્રોજેક્ટ છે એના અનુસંધાને જે બોર્ડ મૂકવામાં આવે છે તેમાં અત્યાર સુધી માત્ર જે બિલ્ડિંગ બનવાની છે એના અનુસંધાને ખાલી ફોટા રૂપે આપણે 3D સ્વરૂપે જે તે બોર્ડ જોતા હતા, પરંતુ હવે આ જે rera દ્વારા જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે એ નિયમો અનુસાર rera એક બોર્ડ છે દર્શક મિત્રો, જે રિયલ એસ્ટેટને લગતું છે કે એના દ્વારા જે નિયમો છે એ જે તે બિલ્ડરોએ અનુસરવાના હોય છે. એટલે બાંધકામ વિભાગની અંદર જે કંટ્રોલ જે રાખવાનો હોય છે અમુક બાબતોમાં, એ કંટ્રોલ રાખવાનું કાર્ય એ rera દ્વારા થાય છે. તો દર્શક મિત્રો, reraના જે નવા નિયમ છે એની અંદર સૌથી પહેલો નિયમ એ છે કે જે rera દ્વારા જે બોર્ડ છે એનું જે લંબાઈ છે, એનું કદ છે એ નક્કી કરવામાં આવશે અને એ જે લંબાઈ પહોળાઈ હશે એ અનુસંધાને જે તે પ્રોજેક્ટ હોય છે તેનું બોર્ડ એ જે તે બિલ્ડરે એની સાઈડ ઉપર લગાવવાનું રહેશે. ત્યારબાદ જે પ્રોજેક્ટ ઊભો કર્યો છે એ પ્રોજેક્ટના જે રજિસ્ટ્રેશન નંબર છે, rera નંબર છે અથવા એની જે પણ બેંકને લગતી જે પણ કાર્યવાહી છે એ બધાની માહિતી અને બોર્ડની અંદર દર્શાવવાની રહેશે. ત્યારબાદ જે પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટની અંદર જે પણ વસ્તુ બનવાની છે, જેમ કે ઓફિસ, દુકાન, ફ્લેટ, તો આની અંદર જેટલા બાય એટલે એની અંદર જે લંબાઈ પહોળાઈ હશે એના વિશેની સંપૂર્ણ માહિતી એ બોર્ડની અંદર એમને લખવાની રહેશે. કે ચલો ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ભાઈ 32 બાય 40નો પ્લોટ છે, પરંતુ તેની અંદર બાંધકામ આટલા સ્ક્વેર ફૂટ થવાનું છે, તો એ રીતની જે તે માહિતી છે એ સંપૂર્ણપણે લખવાની રહેશે. દર્શક મિત્રો, બિલ્ડર દ્વારા જે મનમાની કરવામાં આવે છે તેને ડામવા માટેનું આ rera દ્વારાનું આ એક નિયમોને લાગુ કરવામાં આવેલા છે. જેથી કરીને હજી તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે ધારો કે તમે કોઈ બિલ્ડિંગની અંદર તમારું ઘર ખરીદવા ગયા છો, તો ત્યાં આગળ તમને જે સ્ક્વેર ફીટ દર્શાવવામાં આવ્યું હોય કે આટલા બાય આટલાનો તમારો લિવિંગ રૂમ રહેશે અને આટલા બાય આટલાનું તમારું કિચન રહેશે ને, એ રીતના તમને બધી માર્ગદર્શિકા આપવામાં આવી હોય, પરંતુ જે તે સમયે ખરા સમયે તમારું જે બાંધકામ રેડી થઈ ગયું અને તમે પઝેશન લેવા ગયા હો, તે સમયે જે તમને શરૂઆતની માર્ગદર્શિકા દર્શાવવામાં આવી હતી તે મુજબ તમારું જે બાંધકામ છે એની અંદર ઓછું હોય, તો આ રીતના શું થયું કે તમારી સાથે છેતરામણી થઈ. એટલા માટે આવા કિસ્સા ન થાય એટલા માટે આ rera દ્વારા જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા, જેથી કરીને જે બોર્ડ છે તે બોર્ડની અંદર જ દર્શાવવાનું રહેશે કે તમારી જે પણ પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટના અનુસંધાને કેટલા સ્ક્વેર ફીટની અંદર બાંધકામ આવશે, કેટલું સ્ક્વેર ફીટ ખુલ્લું રહેશે, એ રીતની પણ માહિતી અંદર દર્શાવવાની રહે છે. તે સાથે દર્શક મિત્રો, એની અંદર તમને કઈ કઈ સુવિધાઓ મળવા પાત્ર રહેશે, જેમ કે બાગ છે, મંદિર છે, બરાબર છે, એ રીતનું વોકિંગ એરિયા છે. આ રીતની અંદર જો રોડ્સની છે, પછી ડ્રેનેજની છે, એ જે પણ સુવિધાઓ એ પ્રોજેક્ટની અંદર આવરી લેવામાં આવતી હોય તો એ માત્ર તમને કહ્યાથી નહીં ચાલે, એ જે તે બોર્ડ દ્વારા જે એમને બોર્ડ રજૂ કરવાનું હોય છે કે એ બોર્ડની અંદર એમને સંપૂર્ણ માહિતી આપવાની રહેશે લખાણ સાથે કે આ જે સુવિધાઓ છે આ પ્રોજેક્ટની અંદર તમને મળવાપાત્ર રહેશે, જેથી કરીને તમે જે તે સમયે બુકિંગ કરાવો છો તે સમયે બિલ્ડર દ્વારામાં જે પણ સુવિધાઓ દર્શાવવામાં આવી હોય અને જે તે સમયે તમે પઝેશન લેવા જાઓ છો તે સમયે જે સુવિધાઓ દર્શાવવામાં આવી હોય એની અંદરથી તમને કોઈ પણ સુવિધા બાકી ન રહે તે માટે દર્શક મિત્રો આ એક પારદર્શિતા છે. અને જે ગ્રાહક છે, જે વસ્તુ ખરીદી રહ્યો છે, જે ઘર છે, દુકાન છે, ઓફિસ છે, ખરીદી રહ્યો છે, એ કોઈ પણ વ્યક્તિને અન્યાય ના થાય તે માટે આ એક નવા નિયમો લાગુ કરવામાં આવેલા છે, જેથી કરીને જે ગ્રાહક છે એમને જે બોર્ડ દ્વારા દર્શાવવાનું રહેશે કે આ જે પણ સુવિધાઓ છે એ તમને મળવાપાત્ર રહેશે, એટલે બિલ્ડર પાછળથી તમને જે તે સુવિધા દર્શાવેલી છે એ પાછળથી ફરી ન જાય અને જે તે પ્રોજેક્ટ છે તેની પણ પારદર્શિકતા રહે કે આ પ્રોજેક્ટ છે આટલા બાય આટલાનો છે, એની અંદર આટલી જગ્યા ખુલ્લી રહેશે, આની અંદર આ પ્રકારની જે તે સુવિધાઓ છે એ મળવાપાત્ર રહેશે અને એનું જે લંબાઈ પહોળાઈ છે એ આટલી રહેશે. આ રીતની દરેક માહિતી, rera નંબર છે, પછી જે પ્રોજેક્ટને ઊભો કરવા માટેની જે તે બેંકની અંદરથી લોન લીધી હોય તો એ રીતની પણ જે પણ માહિતી છે એ પણ એની અંદર દર્શાવવાની રહેશે. અને ક્યુઆર કોડ હશે દર્શક મિત્રો, એટલે ક્યુઆર કોડની અંદર જો તમે સ્કેન કરશો તો ત્યાં આગળ તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. એટલે આ રીતના rera દ્વારા નવા જે નિયમો લાગુ કરવામાં આવ્યા છે એ 1/12/2025થી અમલમાં છે. એટલે જે પણ બિલ્ડરો છે જે નવા પ્રોજેક્ટની તૈયારી કરી રહ્યા છે અથવા તો નવા પ્રોજેક્ટની તૈયારી શરૂ પણ કરી દીધી છે, પરંતુ આ જે rera છે એના બોર્ડ જે છે એના અનુસંધાને એના નિયમો અનુસાર એમને જે તે પ્રોજેક્ટ જ્યાં ઊભો છે ત્યાં આગળ એમને આ રીતની જાહેરાત સાથેનું બોર્ડ એમને ત્યાં લગાડવું પડશે. દર્શક મિત્રો, જેમ સામાન્ય બાબતની અંદર ધારો કે આપણે ખેતીની જમીન છે, એની અંદર કોઈ પણ પ્રકારના સિવિલ દાવાઓ આપણે સિવિલ કોર્ટની અંદર લઈ જતા હોઈએ છીએ, એ જ રીતના આ જે rera છે, બરાબર, રિયલ એસ્ટેટ જે છે, એની અંદર આ reraની અંદર એક બોર્ડ છે કે જે એમને અંકુશમાં રાખે છે, જે રિયલ એસ્ટેટ છે વિભાગ એને, એટલે કે બાંધકામ વિભાગને. બાંધકામ વિભાગની અંદર કોઈ પણ પ્રકારની જો ફરિયાદ હોય તો એની માટે આપણે reraની અંદર કમ્પ્લેન કરવાની હોય છે. એટલે rera એ બાંધકામ વિભાગને અંકુશમાં રાખે છે અને એ અવારનવાર જે તે પ્રોજેક્ટો હોય છે તેની અંદર સુધારા વધારા કરે છે, જેથી કરીને સામાન્ય જે જનતા છે તેમની સાથે જે બિલ્ડરો દ્વારા જે પણ છેતરપિંડી કરવામાં આવતી હોય છે તેની અંદરથી તેમને બચાવી શકાય. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.